ટેકનિકલ શિક્ષણ કચેરીની બેદરકારી પર ગુજરાત હાઈકોર્ટની કડક ટીપ્પણી, સુપ્રીમ કોર્ટનું અવલોકન પણ શિક્ષકોને માન, સન્માન અને હક આપવાની તાકીદ કરે છે. તારીખ 8/9/2025ના રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા ટેકનિકલ શિક્ષણ કચેરીને સ્પષ્ટ આદેશ આપવામાં આવ્યો હતો કે એક કર્મચારી જેની સેવા નિવૃત્તિ 3 વર્ષ અગાઉ થઈ ગઈ હોવા છતાં તેને હજુ સુધી ગ્રેજ્યુઇટી આપવામાં આવી નથી, તેમજ ફાઇનલ પેન્શન પણ આપવામાં આવ્યું નથી. કોર્ટ દ્વારા આ મામલે 12/9/2025 સુધીમાં તે કર્મચારીને તેની ગ્રેજ્યુઇટી અને પેન્શનનો હક આપવામાં આવે તેવું સ્પષ્ટીકરણ કરાયું હતું. છતાં ટેકનિકલ શિક્ષણ કચેરી દ્વારા 12/9/2025 સુધીમાં પણ માનવીય સંવેદન દાખવી અને આ કેસમાં ઉકેલ લાવવામાં આવ્યો નથી. પરિણામે ગુજરાત હાઈકોર્ટ દ્વારા હાજર રહેલા અધિકારીને 30/9/2025 સુધી આ કેસનો સંપૂર્ણ ઉકેલ લાવવાનો કડક આદેશ આપવામાં આવ્યો છે. સાથે જ કોર્ટ દ્વારા માનમર્યાદા જાળવવા આ અધિકારીને ફટકાર પણ આપવામાં આવી છે. હવે જોવાનું રહેશે કે 30/9/2025 સુધી ટેકનિકલ શિક્ષણ કચેરી આ કેસમાં કોઈ સુખદ ઉકેલ લાવે છે કે નહીં. વિશેષમાં ઉલ્લેખનીય છે કે ટેકનિકલ શિક્ષણના અધ્યાપકોની ઘણી માગણીઓ એઆઈસીટીઈ તથા રાજ્ય સરકારની જોગવાઈઓ અનુસાર હોવા છતાં સીટીઈ ઓફિસ દ્વારા યોગ્ય નિરાકરણ ન લાવવાના કારણે અત્યાર સુધીમાં 600થી વધુ કોર્ટ કેસો નોંધાયા છે. તેમજ ગયા મહિને જ નામદાર સુપ્રીમ કોર્ટે તાજેતરમાં ગુજરાત રાજ્યના અધ્યાપકો સંબંધિત એક કેસમાં મહત્વપૂર્ણ અવલોકન કર્યું છે કે જ્યારે શિક્ષકોને માન સન્માનથી વર્તવામાં નથી આવતું અથવા તેમને યોગ્ય વેતન મળતું નથી, ત્યારે તે દેશ જ્ઞાનને કેટલી કિંમત આપે છે તે બાબતને ઓછી કરે છે અને શિક્ષકોના પ્રોત્સાહનને ખોરવી નાખે છે. યોગ્ય વેતન અને સન્માનપૂર્વકનું વર્તન સુનિશ્ચિત કરીને જ રાષ્ટ્ર ગુણવત્તાયુક્ત શિક્ષણ, નવીનતા અને યુવાનોના ઉજ્જવળ ભવિષ્ય પ્રત્યે પોતાની પ્રતિબદ્ધતાને મજબૂત કરી શકે છે. કોર્ટે વધુમાં ઉમેર્યું હતું કે શિક્ષણવિદો, વ્યાખ્યાતાઓ અને પ્રોફેસરો રાષ્ટ્રના બુદ્ધિ આધારસ્તંભ છે. તેમનું કાર્ય માત્ર પાઠ ભણાવવાનું નથી, પરંતુ સંશોધનને માર્ગદર્શન આપવાનું છે, વિચારશક્તિને પ્રોત્સાહન આપવું અને સમાજની પ્રગતિ માટે અને મૂલ્યો સ્થાપિત કરવાનું પણ છે. છતાં અનેક સંદર્ભોમાં તેમને મળતી આર્થિક સગવડ અને માન્યતા તેમની ભૂમિકાની મહત્વને પ્રતિબિંબિત કરે છે. વિશેષમાં ઉલ્લેખનીય છે કે શિક્ષણ વિભાગ હેઠળની સીએચઈ ઓફિસ અંતર્ગત સંસ્થાઓમાં CSC promotion, QIP, request transfer જેવી પ્રક્રિયાઓ નિયમિત અને સમયસર થઈ રહી છે, પરંતુ સીટીઈ ઓફિસ અંતર્ગત સંસ્થાઓમાં આ જ પ્રક્રિયાઓ કેમ નથી થઈ રહી? અધ્યાપકોને પોતાના હક માટે વારંવાર રજૂઆત કરવી પડે, આંદોલન કરવા પડે, કોર્ટ કેસ કરવા પડે, આ આખરે કોની નિષ્ફળતા ગણવી?